સો હેલો એવરીવન મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજે આપણે ત્રણ ટોપિક જોવાના છે, ઓકે? માર્કેટના સ્ટ્રક્ચર મેપિંગના ત્રણ ટોપિક જોવાના છે. એમાંથી પહેલો ટોપિક છે માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર, ઓકે? બીજો છે ઇન્ડ્યુસમેન્ટ અને ત્રીજો છે ચેન્જ ઓફ કેરેક્ટર, એટલે કે CHOCH, okay? BOS, IDM ને CHOCH. મિત્રો, આ ત્રણ ટોપિક આપણે જોવાના છે, ઓકે? માર્કેટ છે ને એક સ્ટ્રક્ચર ઉપર હાલતું હોય છે, ઓકે? કોઈ પણ વસ્તુ છે એક સ્ટ્રક્ચર ઉપર હાલતી હોય છે અને આ સ્ટ્રક્ચર શીખવા માટે આપણે આ ત્રણ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, ઓકે? તો હું તમને સિમ્પલ ભાષામાં આજે બોસ, IDM અને CHOCH શીખવાડી દઈશ, ઓકે? ચલો, આપણે આવી જઈએ સ્ક્રીન ઉપર. હવે આપણે સૌપ્રથમ જોઈએ માર્કેટમાં BOS ક્યારે થાય છે, ઓકે? બ્રેક ઓફ સ્ટ્રક્ચર ક્યારે થાય છે માર્કેટમાં? જુઓ, માર્કેટ કંઈક આવી રીતે ફોર્મ કરતું હોય છે. એક મિનિટ. જો, માર્કેટ કંઈક આવી રીતે ફોર્મ કરતું હોય છે, કારણ કે માર્કેટ ડાયરેક્ટ ઉપર જતું નથી ને ડાયરેક્ટ નીચે નથી આવતું, okay? Step by step market હાલતું હોય છે. હવે તમે સિમ્પલ વસ્તુ જુઓ કે માર્કેટમાં અહીંયાથી બાઇંગ આવી છે, અહીંયા એક સેલિંગ પોઈન્ટ છે બનાવીને માર્કેટ સેલિંગ બતાવ્યું છે. હવે માર્કેટે પાછું બાઇંગ બતાવ્યું છે. હવે માર્કેટમાં જો પહેલાં બાઇંગ આવ્યું, પછી પાછું બાઇંગ આવ્યું, એની ઉપરનો જે પણ સેલિંગ પોઈન્ટ બનાવ્યો હોય છે ત્યાંથી માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર થાય છે, ઓકે? કારણ કે માર્કેટ આ અપટ્રેન્ડ છે એને ફોલો કરતું કરતું બ્રેક ઓફ સ્ટ્રક્ચર કરીને અપસાઇડની બાજુ નીકળે છે, ઓકે? એટલે આપણે આને માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહી શકીએ છીએ. જુઓ, આને માર્કેટનું બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહેવાય, ઓકે? હવે આ પોઈન્ટમાં તમે જુઓ, માર્કેટનું બ્રેક ઓફ સ્ટ્રક્ચર અહીંયા થાય છે, ઓકે? આ માર્કેટનું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. હવે અહીંયા તમે જુઓ, અહીંયા પણ બ્રેક ઓફ સ્ટ્રક્ચર થાય છે, ઓકે? આવી રીતના માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર વર્ક કરે છે કે માર્કેટે એનું સ્ટ્રક્ચર બ્રેક કરી નાખ્યું, એટલે કે માર્કેટ ઉપરની સાઈડ નીકળી રહ્યું છે. પાછું માર્કેટે એનું સ્ટ્રક્ચર બ્રેક કરીને ઉપરની બાજુ નીકળી રહ્યું છે. આવી વસ્તુ માર્કેટમાં થતી જ રહેતી હોય છે, એટલે આપણે આને બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહી શકીએ છીએ, ઓકે? આ થઈ ગયું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. હવે બીજી વસ્તુ આવે માર્કેટમાં, IDM કોને કહેવાય છે. હવે સિમ્પલ માર્કેટ આવી રીતે ફોર્મ થતું હોય છે, રાઈટ? ઓકે, આ જો માર્કેટ આવી રીતના અપસાઇડ નીકળી ગયું છે. હવે માર્કેટમાં ઇન્ડ્યુસમેન્ટ એટલે શું થાય કે રિટેલરોને આપવામાં આવતી લાલચ, એટલે રિટેલરોને જ્યાં ટ્રેપ કરવામાં આવે છે એને આપણે ઇન્ડ્યુસમેન્ટ કહેવાય. હવે તમે સિમ્પલ જુઓ, માર્કેટમાં અહીંયા બાઇંગ આવ્યું, હવે માર્કેટમાં અહીંયા થોડુંક એવું સેલિંગ બતાવ્યું. આ સેલિંગ શું કામ એને બતાવ્યું કે અહીંયા રિટેલરો સેલ બાજુનો પ્લાનિંગ કરે અને આપણે અહીંયા ટ્રેપ કરી લે, ઓકે? મોટા પ્લેયર અહીંયા ટ્રેપ કરી લે. હવે તમે જુઓ, માર્કેટમાં સેલિંગ આવ્યું તો અહીંયા બધા સેલ સાઈડનો પ્લાનિંગ કર્યો હશે, ઓકે? સેલ સાઈડનો પ્લાનિંગ કરીને માર્કેટે શું કર્યું? બ્રેક ઓફ સ્ટ્રક્ચર કરીને ઉપર નીકળી ગયું, એટલે કે અહીંયા જેટલાના એસએલ હશે બધા હિટ કરી નાખ્યા માર્કેટે, ઓકે? એટલે આપણે ઇન્ડ્યુસમેન્ટ કોને કહીએ? આ પોઈન્ટથી આ પોઈન્ટને આપણે ઇન્ડ્યુસમેન્ટ કહીએ, ઓકે?
હવે આ ઇન્ડ્યુસમેન્ટ મળી જાય ને એટલે આપણને આ બ્રેક ઓફ સ્ટ્રક્ચરનો પોઈન્ટ મળી જાય છે. હવે જ્યારે આ પોઈન્ટને માર્કેટ ક્રોસ કરે છે ત્યારે માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર ફોર્મ થાય છે. ઓકે, તો આવી રીતના માર્કેટમાં એક સ્ટ્રક્ચર હોય છે અને આ સ્ટ્રક્ચરના હિસાબે માર્કેટ વર્ક કરતું હોય છે. ઓકે, હવે તમે અહીંયા પણ જુઓ, માર્કેટે શું કર્યું? એક સરસ મજાનું બાઇંગ બતાવીને અહીંયા સેલરોને બધાને ટ્રેપ કરી લીધા, રાઈટ? હવે માર્કેટે પાછું નીચે આવ્યું, અહીંયા પાછા સેલરોને ભેગા કરી લીધા માર્કેટે, એટલે કે સેલ સાઈડની લિક્વિડિટી બધી ભેગી કરી લીધી. હવે આ લિક્વિડિટી ભેગી કરી લીધી એટલે માર્કેટે પાછું એક અપસાઇડનું મોમેન્ટમ બતાવી દીધું. ઓકે, અપસાઇડનું મોમેન્ટમ બતાવી દીધું એટલે અહીંયા જેટલા પણ સેલર હશે એ બધાનો સ્ટોપ લોસ અહીંયા હશે, બધો હન્ટ કરી નાખ્યો. અહીંયા થઈ ગયું બ્રેક ઓફ સ્ટ્રક્ચર અને આ થઈ ગયું આપણું ઇન્ડ્યુસમેન્ટ. ઓકે, એવી જ રીતના અહીંયા પણ ફોર્મ થાય છે. આ આપણું ઇન્ડ્યુસમેન્ટ છે, જુઓ. ઓકે, તો આટલી વસ્તુ માર્કેટમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે. ક્યાં ઇન્ડ્યુસમેન્ટ થયું, ક્યાં પરફેક્ટ ઇન્ડ્યુસમેન્ટ થયું, મોટા ટાઈમ ફ્રેમમાં, નાના ટાઈમ ફ્રેમમાં, બધું તમારે ચેક કરતું રહેવાનું. ઓકે, માર્કેટ અપ ટ્રેન્ડમાં હોય છે ત્યારે તમારે એક વસ્તુ યાદ રાખવાની, માર્કેટ જ્યારે અપ ટ્રેન્ડમાં હોય છે ત્યારે માર્કેટના નીચેના પોઈન્ટ બધા પણ સેફ હોય છે. ઓકે, એટલે કે સેફ પોઈન્ટ હોય છે ત્યાં માર્કેટમાં ઇન્ડ્યુસમેન્ટ થાય છે અને માર્કેટ જ્યારે ડાઉન ટ્રેન્ડમાં હોય છે ત્યારે ઉપરના બધા પોઈન્ટ સેફ હોય છે, એટલે કે માર્કેટમાં ઉપરની સાઈડ ઇન્ડ્યુસમેન્ટ થાય છે. Okay, simple. હવે વાત આવી માર્કેટમાં ચેન્જ ઓફ કેરેક્ટરની. ઓકે, જો માર્કેટ આવી રીતના ફોર્મ થતું હોય છે. ઓકે, આ માર્કેટ અપ ટ્રેન્ડમાં ફોર્મ થાય છે, રાઈટ? હવે માર્કેટે અહીંયા આવી રીતના કર્યું અને અહીંયા ક્યાંક એફવીજી કે ઓર્ડર બ્લોકથી માર્કેટ રિવર્સ થઈ ગયું. ઓકે, પછી market lower low lower high બનાવતું એનો ટ્રેન્ડ કન્ટિન્યુ કરશે. ઓકે, હવે આવા માર્કેટમાં શું થાય છે ખબર છે? જુઓ, તમને કહું, સિમ્પલ છે ને. માર્કેટમાં પહેલાં શું થતું હતું? માર્કેટમાં પહેલાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર થતું હતું અહીંયા, રાઈટ? જો આ બધું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. ઓકે, એટલે માર્કેટના નીચેના બધા પોઈન્ટ સેફ છે. માર્કેટમાં જ્યારે ઉપરની બાજુ બ્રેક ઓફ સ્ટ્રક્ચર થાય છે ત્યારે માર્કેટ અપ ટ્રેન્ડમાં હોય છે. ઓકે, એટલે આ બધા પોઈન્ટ સેફ છે. જુઓ, આ પોઈન્ટ, આ પોઈન્ટ, આ ત્રણેય પોઈન્ટ સેફ છે. હવે માર્કેટે શું કર્યું? અહીંયા શું કર્યું? માર્કેટ ઉપરની બાજુ નીકળવાની જગ્યાએ, બ્રેક ઓફ સ્ટ્રક્ચર કરવાની જગ્યાએ માર્કેટ અહીંયા નીચેનો પોઈન્ટ ઉપાડી લીધો. ઓકે, નીચેનો પોઈન્ટ ઉપાડી લીધો એટલે માર્કેટમાં અહીંયા શું થયું? માર્કેટનો જે ટ્રેન્ડ હતો એ ચેન્જ થઈ ગયો, અપ ટ્રેન્ડમાંથી ડાઉન ટ્રેન્ડ થઈ ગયો. હવે આ ડાઉન ટ્રેન્ડ થઈ ગયો એટલે માર્કેટે શું કર્યું? અહીંયા બધા સેલર આવ્યા હશે. હવે માર્કેટ અહીંયા અપ ટ્રેન્ડમાંથી ડાઉન ટ્રેન્ડમાં ગયા હોય એટલે બધા સેલર એક્ટિવ થયા છે કે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં નીકળી ગયું છે, આપણે સેલ સાઈડનો પ્લાનિંગ કરી શકીએ છીએ. ઓકે, એટલે માર્કેટે શું કર્યું? થોડુંક રિટ્રેસ મૂવ લીધું. રિટ્રેસ મૂવ ક્યાં સુધી લીધું? અહીંયા ક્યાંક એફવીજી અને ઓર્ડર બ્લોક હશે ત્યાં સુધી રિટ્રેસ મૂવ લીધું છે. આ ઓર્ડર બ્લોકેથી માર્કેટ રિવર્સ થઈ ગયું અને પછી માર્કેટે ડાઉન ટ્રેન્ડ કન્ટિન્યુ કર્યું. ઓકે, એટલે માર્કેટ આવી રીતના સ્ટ્રક્ચરમાં વર્ક કરે છે અને આ જે પોઈન્ટ છે એ માર્કેટનો CHOCH point છે, એટલે કે ચેન્જ ઓફ કેરેક્ટર. ઓકે.
આ ચેન્જ ઓફ કેરેક્ટરનો પોઈન્ટ છે. આવી રીતના માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર, ઇન્ડ્યુસમેન્ટ અને ચેન્જ ઓફ કેરેક્ટર વર્ક કરે છે. એટલે તમારે સિમ્પલ એ જ જોવાનું છે કે માર્કેટનો ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો, રાઈટ? હવે માર્કેટનો ટ્રેન્ડ જે ચેન્જ થયો છે એટલે માર્કેટ અપ એક ટ્રેન્ડમાંથી બીજા ટ્રેન્ડમાં શિફ્ટ થઈ ગયું. હવે શિફ્ટ થઈ ગયું છે એટલે માર્કેટમાં એક રિટ્રેસ મૂવ આવશે જ, કારણ કે માર્કેટ ચાલે છે એનાથી લિક્વિડિટીથી. માર્કેટને લિક્વિડિટી જરૂરી છે, ઓકે? એટલે અહીંયા જેટલા સેલ બાજુના પ્લાન કરાવે છે એ બધાનો સ્ટોપ લોસ માર્કેટ હન્ટ કરવા આવશે, કારણ કે માર્કેટને લિક્વિડિટી જોઈએ ડાઉન ટ્રેન્ડ કન્ટિન્યુ કરવા માટે, રાઈટ? એટલે માર્કેટમાં અહીંયા CHOCH કરીને માર્કેટ થોડુંક રિટ્રેસ થઈને ડાઉન ટ્રેન્ડ કન્ટિન્યુ કરે છે, ઓકે? આ સ્ટ્રક્ચર તમારે મલ્ટિપલ ટાઈમ ફ્રેમમાં યુઝ કરવાનું છે, ઓકે? હું તમને બેસ્ટ ટાઈમ ફ્રેમ કહું તો 1 day, 4 hours, 1 hours, પછી 30 મિનિટ અને 15 મિનિટ, ઓકે? આટલામાં તમે માર્કેટનું Structure Mapping સારી રીતે કરી શકો છો. હવે તમને લાઈવ ચાર્ટમાં એક્ઝામ્પલ આપીને સમજાવું. ઉભા રહ્યો. જો, આ માર્કેટનો 30 મિનિટનો ટાઈમ ફ્રેમ છે. હવે જો માર્કેટ અહીંયા શું કર્યું છે? આ માર્કેટે અહીંયા સેલરોને ઇન્વાઇટ કર્યા છે, ઓકે? એટલે આ શું થયું? ઇન્ડ્યુસમેન્ટ થયું. ઇન્ડ્યુસમેન્ટ થયું એટલે માર્કેટનો અપસાઇડનો પોઈન્ટ મળી ગયો આપણને બ્રેક ઓફ સ્ટ્રક્ચરનો, રાઈટ? હવે આ બ્રેક ઓફ સ્ટ્રક્ચરનો પોઈન્ટ છે. હવે માર્કેટ જ્યારે પણ આની ઉપર બોડી ક્લોઝ કરશે ત્યારે આ માર્કેટનું બ્રેક ઓફ સ્ટ્રક્ચર થઈ ગયું. જો, માર્કેટ નીકળી ગયું ઉપરની બાજુ. હવે માર્કેટમાં પાછા સેલર ક્યારે ઇન્વાઇટ થયા છે? આવી રીતના માર્કેટ નીચે આવ્યું, અહીંયા સેલર ઇન્વાઇટ થયા હશે, પછી માર્કેટ ધીરે ધીરે કરીને નીકળી ગયું, ઓકે, કન્સોલિડેટ કર્યું છે, ઓકે? હવે પાછા સેલર ક્યારે ઇન્વાઇટ થયા છે? જુઓ, અહીંયા સેલર ઇન્વાઇટ થયા છે, એટલે આખું ઇન્ડ્યુસમેન્ટ જ કહેવાય, ઓકે? ઇન્ડ્યુસમેન્ટમાં લેફ્ટ સાઈડનો જે પણ હાઈ પોઈન્ટ લાગ્યો હોય છે એ બ્રેક ઓફ સ્ટ્રક્ચરનો પોઈન્ટ હોય છે, ઓકે? આ લેફ્ટ સાઈડનો હંધાઈથી મોટો હાઈ છે, એટલે કે આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે, રાઈટ? હવે આ બ્રેક ઓફ સ્ટ્રક્ચરની ઉપર જ્યારે પણ કેન્ડલ ક્લોઝ કરે છે ત્યારે માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર કમ્પ્લીટલી થઈ ગયું, ઓકે? એટલે જો માર્કેટે બ્રેક ઓફ સ્ટ્રક્ચર કરીને અપ ટ્રેન્ડમાં નીકળી ગયું. આવી જ રીતના માર્કેટમાં જો તમને અહીંયા શું થયું એ તમને નહીં ખબર પડે 30 મિનિટના ટાઈમ ફ્રેમમાં, ઓકે? એટલે તમારે એના માટે 15 મિનિટના ટાઈમ ફ્રેમમાં સ્વિચ થવું જ પડશે. જુઓ, હવે આમાં તમને દેખાઈ જશે ક્લિયરલી કે માર્કેટે બાય સેલરોને ઇન્વાઇટ કરેલા છે. જુઓ છે, અહીંયા માર્કેટે સેલરોને ઇન્વાઇટ કરેલા છે. હવે તમે અહીંયા અપસાઇડનો પોઈન્ટ તમે જુઓ, લેફ્ટ સાઈડનો અપસાઇડનો પોઈન્ટ કયો છે? આ થયો, રાઈટ? એટલે અહીંયા શું થાય? માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર થાય છે, ઓકે? આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર થયું, આની ઉપર કેન્ડલ ક્લોઝ આવી, બ્રેક ઓફ સ્ટ્રક્ચર થઈ ગયું. હવે જુઓ, આવી રીતના માર્કેટ ધીરે ધીરે અપ ટ્રેન્ડમાં થાય છે. હવે તમે જોઈ લ્યો, અહીંયા માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર થયું ત્યારે નીચેની બાજુ એક પોઈન્ટ બનાવે છે, રાઈટ? આ પોઈન્ટને આપણે ચેન્જ ઓફ કેરેક્ટરના પોઈન્ટને તરીકે યુઝ કરીએ છીએ. આ પોઈન્ટ જુઓ તમે, બધે સેફ છે. અહીંયા પણ સેફ છે, અહીંયા પણ સેફ છે અને અહીંયા પણ સેફ છે. ઓકે, હવે જ્યાં સુધી માર્કેટ નીચેના સાઈડના પોઈન્ટને ટચ નથી કરતું ત્યાં સુધી માર્કેટ અપ ટ્રેન્ડમાં છે. ઓકે, તો આવી રીતના બ્રેક ઓફ સ્ટ્રક્ચર ઇન્ડ્યુસમેન્ટનો યુઝ થાય છે. અત્યારે માર્કેટ અપ ટ્રેન્ડમાં જ છે. ચેન્જ ઓફ કેરેક્ટર થશે ત્યારે હું તમને એનું એક્ઝામ્પલ આપીને સમજાવી દઈશ. ઓકે, આ વિડીયો લાંબો થઈ જશે એટલા માટે હું ચેન્જ ઓફ કેરેક્ટર નેક્સ્ટ વિડીયોમાં રાખું છું. ઓકે, ચલો મિત્રો, મળીએ. આટલું લર્નિંગ આપવાનું હતું એ મેં તમને આપી દીધું. જો તમને લર્નિંગ સારું લાગ્યું હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને ટેલિગ્રામમાં પણ જોઈન થઈ શકો છો. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો.